છેલ્લે વાત કરીએ વંદે માતરમના 150 વર્ષની ઉજવણી કરવામાં આવી. આજના દિવસે એટલી 150 વર્ષ થઈ રહ્યા હતા ત્યારે બહુ બધી ચર્ચા થઈ સોશિયલ મીડિયા પર કે આપણે કેવી રીતે એના છેલ્લા પેરેગ્રાફ કાઢી દીધા અને આપણે શરૂઆતના બે જ પેરા વાંચી રહ્યા છીએ અને એ જ ફકરા યાદ રાખ્યા. કેવી રીતે જ્યારે મુસ્લિમ લીગ એ વખતે વિરોધ કરી રહી હતી કે આ તો ઇસ્લામની વિરુદ્ધમાં છે એટલે અમે નહીં બોલીએ, અને એટલે જ જવાહરલાલ નહેરુની સરકારે એ કમિટી બનાવીને પછી કોંગ્રેસે જે તે સમયે ઘોષણા કરી હતી દેશ આઝાદ થયા પહેલાં કે આપણે આટલા જ ફકરા વાંચીશું જેમાં બધા કમ્ફર્ટેબલ છે. ખૂબ બધા લોકોએ એને તુષ્ટિકરણની જેમ જોયું કે 150 વર્ષ પહેલાંથી તુષ્ટિકરણ કરતી આવી છે કોંગ્રેસ. એક સૌથી મોટો અને ન જોવાતો દ્રષ્ટિકોણ એ છે કે દેશ જ્યારે એના ભાગલા થવાની કગાર પર ઊભો હતો, હિન્દુ અને મુસલમાન એક દેશમાં એક સમયે એક સાથે લડતા બે સમુદાયો અંગ્રેજોની ભાગલા પાડો અને રાજકરોની નીતિના કારણે એટલી હદ સુધી વહેંચાઈ રહ્યા હતા, જીન્નાની મહત્વાકાંક્ષાઓ અને કટ્ટર માનસિકતાઓનો ભોગ બની રહ્યા હતા. એ માનસિકતા એટલી હદ સુધી ફેલાઈ રહી હતી કે એના મૂળિયા સુધી ઘૂસીને માણસને માણસના વેરઝેર બનાવી રહી હતી. ત્યારે એ ગીત એ જે રાષ્ટ્રની એકતા માટે છે, એના યશોગાન માટે છે, એના ગૌરવ માટે છે, એ બે ભાગલાનું કારણ ન બનવું જોઈએ. પ્રયત્ન કરાયો હતો રાષ્ટ્રગીતને ટૂંકું કરીને કે કંઈ પણ થાય આ દેશને નહીં તૂટવા દઈએ. રાષ્ટ્રગીત આપણે અખંડિત ન રાખ્યું એટલા માટે કે આપણે દેશને અખંડિત રાખવા માંગતા હતા. કમનસીબે દેશ ખંડિત તો થયો, ટુકડા તો થયા એના, અને એના પછી સતત ટુકડા થતા આવ્યા. 150 વર્ષ પછી જ્યારે એ વાતને યાદ કરી રહ્યા છીએ અને પેલા રાજનૈતિક પેલી ટીકા ટિપ્પણીઓ અથવા ફરી એકવાર નહેરુ માટે કશુંક બોલવાના ચાન્સની જેમ જોઈ રહ્યા છે, એ લોકોની પાસે એ વાતનો પણ જવાબ નથી કે જે બે ફકરા છે એ કેટલા લોકોને યાદ છે અને કેટલા લોકો ગાઈ રહ્યા છે. દેશ આઝાદ થયો એના પછી દેશ આઝાદ જે મૂલ્યોના આધાર પર થયો એ આપણને યાદ છે. આપણે જે દેશનું યશોગાન કરીએ છીએ ને એની ગૌરવગાથા ગાઈએ છીએ ને એ આપણા દેશની ધરતી માટે વંદે માતરમ કહીએ છીએ, એ દેશની આપણે શું હાલત કરી? એના શબ્દો યાદ નથી ને તો ગાતા નથી ને નાના બાળકોને પણ યાદ નથી, એ તો જવા દો, પણ એના પછી રાષ્ટ્રભાવના જે અંદર હતી કે આ દેશને પ્રામાણિક રહેવું, વફાદાર રહેવું, ગંદો ન કરવો, કચરો ન ફેંકવો, થૂંકવું નહીં, કરપ્શન ન કરવું, બહુ જ સામાન્ય વાતો એ વ્યવહારમાં આવી શકી. આ બધા પ્રશ્નો ત્યાંના ત્યાં હોય ને આપણે જો 150 વર્ષ પહેલાં થયું ને આણે આ કર્યું હોત તો આ થયું હોત, એ વાતોમાં જો અટવાઈને રહેવા માંગતા હોઈએ તો અતીતમાંથી શીખવા જેવું બહુ જ બધું છે. અને અતીતમાંથી સૌથી મહત્વનું એ શીખવા જેવું છે કે જે રાષ્ટ્રને વફાદાર નથી રહેતા અને કોઈ પણ સંદર્ભે વફાદાર નથી રહેતા, એ દેશને તોડવાની કોશિશ કરે છે સીધી રીતે એના સાર્વભૌમત્વને, કે પછી કરપ્શન રૂપી એ કોશિશ કરે છે, એ દેશને તોડે છે. અને ધીરે ધીરે ટુકડા ટુકડામાં વહેંચાતો દેશ બહુ જ નાના માણસો બહુ સીમિત બનતા થઈ જાય છે. એટલે ગામના એક ખૂણાના એક ફળિયામાં પોતાના ઘરમાં એ ટુકડા કરતા માણસો પછી વૈશ્વિક એકતાની વાત કરે ત્યારે એ બહુ જ વિરોધાભાસી અને હાસ્યાસ્પદ લાગતું હોય છે. ગુજરાતમાં પણ એનો કાર્યક્રમ યોજાયો હતો. મુખ્યમંત્રીને મૃદુ અને મક્કમ કેમ કહેવામાં આવે છે એનું એક ઉદાહરણ જોવા મળ્યું કે હસતા હસતા, આપણે એવું કહીએ ને કે હસતા હસતા સંભળાવી દીધું, એટલે એમનો ઈરાદો કદાચ સીએમનો સંભળાવવાનો નહોતો, પણ છતાંય ખૂબ બધા આઈએએસ અધિકારીઓ અને બાકીના લોકો સામે ઊભા હતા. તડકો હતો અને એટલે જ બધા લોકો આમ પેલું તડકાથી બચવા એમના હાથમાં જે પ્રતિજ્ઞા હતી એને આમ ઢાંકીને ઊભા હતા. સીએમએ આ જોયું ને પછી એમણે શું ટકોર કરી, સાંભળીએ એમને.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, થોડી થોડી ગરમી હજુ લાગે છે, પણ સારું છે કે પ્રતિજ્ઞા આપી છે, એનો ઉપયોગ થઈ રહ્યો છે. ના, તમારી મુશ્કેલીઓનું ધ્યાન રાખવું અમારી ફરજ છે.